ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાણોદ ખાતે ગંગા દશહેરાનો પર્વ ચાલી રહ્યો છે, ત્યારે ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ નર્મદા ગંગા સ્નાન તેમજ આરતી માટે આવતા હોય છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો આવતા હોવાથી તકેદારીના ભાગરૂપે ચાણોદ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. ગતરોજ ચાણોદના માળી કુંડળ ઘાટ પાસે કેટલાક અસામાજિક તત્વોએ બંદોબસ્તમાં આવેલા હોમગાર્ડ જવાનો સાથે ઝઘડો કરી મારામારી કરવામાં આવતા ચાણોદ પોલીસ મથકે અસામાજિક તત્વો વિરુદ્ધ ગુનો નોંધી અટક કરવામાં આવી હતી. જાણવા મળતી માહિતી મુજબ વડોદરાના ખારવા સમાજના કેટલાક યુવકો નર્મદા સ્નાન કરી રહ્યા હતા. તે સમયે ચાણોદ હોમગાર્ડ જવાન દ્વારા તેમને નદીની અંદર વધુ નહીં જવાનું જણાવતા ઉશ્કેરાઈને નદીમાં નહાવા પડેલા ઇસમો દ્વારા હોમગાર્ડ કિરણભાઈ રબારી સાથે ઝપાઝપી કરતા યુવકોને છોડાવવા જતા કોન્સ્ટેબલ સાથે પણ ઝપાઝપી કરી પથ્થરમારો કર્યો હતો, જે બાદ ત્રણ જેટલા અસામાજિક તત્વોને પોલીસે ઝડપી પાડવામાં આવ્યા હતા અને પૂછપરછ કરતા તેઓએ કેફી પીણું પીધું હોય તેમ જણાવી આવ્યું હતું. પોલીસ સ્ટાફ સાથે મારામારી કરનાર ધવલભાઈ વિજયભાઈ ખારવા, કેનિક મુકેશભાઈ ખારવા તથા કૃણાલ ભૂપેન્દ્રભાઈ ખારવા આ તમામ રહેવાસી વડોદરાના હોવાનું સામે આવ્યું છે. પોલીસે તેઓની અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.